નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વિડીયોમાં દેખાડીશ આજે આપણા ફાર્મની પહેલા વેતર એક જોટી. જોટીનું નામ છે મિત્રો મૂમલ, જે વિયાણની તૈયારીમાં જ છે. તો મિત્રો, એમની સુંદરતા તમે જોઈ શકો છો. મુમલ મિત્રો એકદમ કુંઢા સિંગ જો તમારી સામે જ છે. મોઢું પણ એકદમ ટૂંકું. મિત્રો, મુમલની વાત કરું તો મિત્રો આપણા ફાર્મની ભેંસ લાખીની આ જોટી છે. તમે ખાસ કરીને મિત્રો વીડિયો આપણી ચેનલ ઉપર જોયા જ હશે ને જે લોકો ન જોયો એ આપણી ચેનલ ઉપર જઈને જોઈ પણ શકો છો. લાખી ભેંસની આ છે. તો મિત્રો આ પણ આપણી જૂની ભેંસોમાં આવેલી ભેંસ હશે લાખી, જેની આ જોટી છે મૂમલ. વિયાણની તૈયારીમાં જ છે. મિત્રો ટાઈમ મળે તો વિયાણનો પણ વીડિયો આપણે ઉતારીશું, કે હાલમાં મિત્રો એમની સુંદરતા તમે જોઈ શકો છો, તમારી સામે જ છે. તો મિત્રો બાવલું પણ તમે જોઈ શકો છો મુમલનું. મિત્રો જોટી થોડી લોહીમાં ઓછી છે, પણ તમારી સામે જ છે જુઓ. તે છતાં મિત્રો એમનું બાવલું તમે જોઈ શકો છો. મિત્રો આંચળા વચ્ચેનો ગેપ પણ તમે જુઓ, તમારી સામે જ છે. પીઠ પણ સારામાં સારી જોટી છે. બંને કેરેક્ટર પ્રમાણે પૂંછ પણ એકદમ ટૂંકું, હાઈટ લંબાઈ મિત્રો સારામાં સારી જ છે. જો તમારી સામે જ છે. મિત્રો વીડિયો ગમે સારી હોય કોમેન્ટ્સ અને લાઈક જરૂરથી કરજો અને આપણી ચેનલ ઉપર જોયા રહેજો. આવા નવા વીડિયો આપણી ચેનલ ઉપર આવતા જ રહેશે.